કતારગામ વિસ્તારમાં આવેલ વસંત ગજેરાની લક્ષ્મી ડાયમંડ કંપની સાથે ગઠિયાએ લાખોની છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કતારગામમાં ગજેરા સર્કલ પાસે વસંત ગજેરાની લક્ષ્મી ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની આવેલી છે. આરોપી ધનિક સેજલ શાહ હીરા લે વેચનું કામ કરે છે અને જૂન 2021માં ધનિક શાહ લક્ષ્મી ડાયમંડમાં હીરા ખરીદવાના બહાને આવ્યો હતો. કંપનીમાં ધનિક શાહને બે હીરા જે જોવા માટે આપ્યા હતા. થોડા સમય બાદ હીરા જોઈને ધનિકે બંને હીરા પરત કરી ગયા હતા અને બેન હીરાની કિંમત $30,000 એટલે કે 22,46,000 રૂપિયા થાય છે. ત્યારબાદ કંપનીએ એક હીરો બેલ્જિયમની એક પાર્ટીને વેચ્યો હતો. તે પાર્ટીએ કંપનીમાં ફોન કરીને કહ્યું હતું કે તે હીરો તો નકલી છે. જોકે કંપની સમજી શકી નહીં હતી અને એવું કેવી રીતે થાય. દરમિયાન કંપનીને ખબર પડી કે ધનિક શાહ નામનો વ્યક્તિ મુંબઈ અને સુરતના હીરા બજારમાં ફ્રોડ કરે છે, હીરાનો બદલો મારીને છેતરપિંડી કરે છે. તેથી કંપનીને ખ્યાલ આવ્યો કે ધનિક હીરા જોવા માટે લીધા પરંતુ ખરીદ્યા ન હતા. ધનિકે પરત કરેલા હીરા પૈકીનો એક હીરાનો કંપની હોવાથી તેને ચેક કરતા તે પણ બોગસ નીકળ્યો હતો. આમ ધનિક શાહે બે કિંમતી હીરા છેતરપિંડીથી લઈ લીધા હતા અને નકલી હીરા પરત કરીને 22,46,000 રૂપિયાની છેતરપિંડી કરી હતી. તેથી કંપનીના ડિરેક્ટર ભૂમિક વસંત ગજેરાએ ધનિક શાહ વિરુદ્ધ કતારગામ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા વધુ તપાસ કતારગામ પોલીસે હાથ ધરી છે. અસદ સેટા સાથે અઝહર કુરેશી.